કાઉન્સિલર હરીશ પટેલની સભામાં અનેક મુદ્દે રજૂઆત. વડોદરા મહાનગરપાલિકાની આજે મળેલી સામાન્ય સભામાં કોંગ્રેસ પક્ષના વોર્ડ નંબર 1ના કાઉન્સિલર હરીશ પટેલ દ્વારા અનેક પ્રશ્નો મુદ્દે રજૂઆત કરી હતી. તેમના દ્વારા તાજેતરમાં થયેલા ભારતના સાધનોમાં ભ્રષ્ટાચાર મામલે સવાલો કરી શાસન પક્ષને સવાલો પૂછ્યા હતા. આ સાથે છાણી સ્મશાન બાબતે છાણી ગામના રહેવાસીઓને રેલી કરી હતી અને સ્મશાનમાં કોન્ટ્રાક્ટ પદ્ધતિનો વિરોધ કર્યો હતો, જે બાદ પાલિકામાં પણ આવેદન આપવામાં આવ્યું હતું. ત્યારે કમિશનરે આ બાબતે નિરાકરણ લાવવાની ખાતરી આપી હતી. આજે એક મહિનો જેટલો સમય વીતી ગયા છતાં કોઈ નિરાકરણ ના આવતા કમિશનરને આ બાબતે સવાલ પૂછવામાં આવ્યા હતા. આ સાથે વિસ્તારમાં પાણીના પ્રેશરની સમસ્યા હોય આ બાબતની પણ રજૂઆત કરવા તેમને દ્વારા કરવામાં આવી હતી.
આજે જે ફાયરની અંદર સિસોટીને લાઇટરની જે ખરીદી, જે 300 રૂપિયાની વસ્તુ 3300 રૂપિયા ખરીદી કરવામાં આવી છે, તો મારી રજૂઆત હતી કે ભાઈ, દેવેશ પટેલ એકલા આરોપી નથી. દેવેશ પટેલ ભાવ નક્કી કર્યા પછી ટેન્ડર કમિટીમાં જાય છે, સ્ટેન્ડિંગમાં જાય છે, કમિશનર સાહેબ પાસે જાય છે. તો આટલી બધી જગ્યાએથી સિટી સ્કેન જેવી રીતે દરેક જગ્યાએથી ભાવ નક્કી કરવા માટે જાય છે, તો આટલી મોટી વસ્તુ કોઈને ખબર ના પડી. એટલે દરેક જે જગ્યાએ જ્યાં પ્રોસિજર પ્રસાર થાય છે, દરેક લોકો આની અંદર ઇન્વોલ્વ છે, દરેક લોકો પર એની એક્શન લેવી પડે. એની સાથે છાણીની વિસ્તારના લોકોએ છાણી સ્મશાનના પ્રાઇવેટાઇઝેશનનો વિરોધ કર્યો હતો, છાણી ગામ બંધ રાખ્યું હતું. કમિશનર સાહેબે 15 દિવસમાં પ્રોમિસ આપી હતી કે કોઈ નિર્ણય કરવામાં આવશે. એના વિશે પૂછવામાં આવ્યું તો એમણે એવું કીધું છે કે હજુ વાતચીત ચાલે છે. પણ સ્મશાનની બાબતે ગઈકાલે કમિશનર સાહેબે 31 સ્મશાનની અંદર અલગ અલગ અધિકારીઓની નિમણૂક કરી છે, તો પ્રાઇવેટાઇઝેશન કરવાની જરૂરત શું છે? કોર્પોરેશન જ હેન્ડલિંગ કરી શકે એવું છે. તો તમે જે નિમણૂક કરી છે એની અંદર એવું લાગે છે ખાલી કોન્ટ્રાક્ટરે સિક્યુરિટીવાળાની જ ભરતી કરવાની જરૂર છે, એના સિવાય તમામ કામ તો કોર્પોરેશન કરે. એટલી બધી ભરતી કરી તો શું તમે પ્રાઇવેટ કોન્ટ્રાક્ટરને ફાયદો કરવા માટે આ કોન્ટ્રાક્ટ કર્યો છે? એના સિવાય અમારું વોર્ડ નંબર 1ની અંદર નિઝામપુરા છે, ટીપી 13 છે. નિઝામપુરાની અંદર લો પ્રેશરની ફરિયાદ વર્ષોથી છે, એનું નિરાકરણ આવતું નથી. ટીપી 13ની અંદર સ્ટાર્ટિંગની અંદર 5થી 10 મિનિટ ગંદુ પાણી આવે છે, એનું તાત્કાલિક નિરાકરણ કરવા માટે. અને બીજી વસ્તુ કે એક એક અધિકારીને 10-10, 15-15 ચાર્જ આપવામાં આવ્યા છે, તો એની જગ્યાએ જે જૂના એન્જિનિયરો છે, વર્ષોથી કામ કરે છે, સારી કામગીરી કરે છે, તો એ લોકોને આગળ બઢતી આપીને એક એક અધિકારી જો જે વધારે ચાર્જ છે ઓછા કરીને એ લોકોને પ્રમોટ કરીને આગળ જવાબદારી સોંપવી જોઈએ, જેથી વોર્ડ લેવલે સારી રીતે કામગીરી થઈ શકે.
છાણીનો જે વિષય હતો લાકડાનો, એ જે પાછા લઈ ગયા હતા.
એનો શું વિષય થયો?
એ તો પાછા લઈ ગયા, પણ છાણી ગામ એક દાનવીરોનું ગામ છે. એ જેટલા લાકડા લઈ ગયા છે એનાથી વધારે છાણીના લોકો સ્મશાનમાં લાકડાનું દાન કરવાનું ચાલુ કર્યું છે. આજની તારીખમાં પણ તમે જો છાણીના લોકોએ 40થી 50 હજાર કિલો લાકડાનું દાન ઓલરેડી કરી દીધું છે. એટલે અત્યારે મેં કમિશનર સાહેબને કીધું છે, દરેક સ્મશાનમાં એક કોઈ નંબર એવો લખો કે કોઈને દાન કરવું હોય તો એ દાનનું જે તે અધિકારીને ઇન્ફોર્મ કરી શકે, જેથી કોન્ટ્રાક્ટર પાસે એના પૈસા દાનમાં વસ્તુ આપેલા એના પૈસા જાય નહીં.
હવે એનું વહીવટ કોણ કરી રહ્યું છે?
અત્યારે તો કોર્પોરેશન કરે છે, પણ જેને દાન કરવું છે એને કંઈ કોઈની મંજૂરી લેવાની જરૂર નથી. આજે તમે છાણી સ્મશાનમાં જશો તો 40થી 50 હજાર કિલો લાકડા છાણીના લોકોએ ઓલરેડી દાન કરી દીધા છે અને ટૂંક સમયમાં કીટનું પણ દાન કરવાના છે, એવી મારે એમની સાથે વાતચીત થઈ છે.
ગામના લોકો તો ચેરમેનને મળવા આવ્યા હતા.
ચેરમેન કમિશનર બેવને મેં પ્રશ્ન પૂછ્યો છે કે ભાઈ, તમે અમારા ગામના લોકોને વિશ્વાસ આપ્યો હતો કે 10-15 દિવસમાં નિરાકરણ લાવીશું, તો કમિશનર સાહેબ એવો જવાબ આપ્યો છે કે વાતચીત ચાલે છે, આગળ એમાં કઈ રીતે કરવાનું હજુ કોઈ નક્કી કર્યું નથી, પણ જે નિર્ણય લેવામાં આવશે તો જણાવવામાં આવશે.
તો સ્થાયીના જે સભ્યો છે એ પણ મંજૂરી આપી છે એ લોકો, તો એ લોકો પણ કસૂરવાર તમે માનો છો?
અમે તો કીધું જેટલો દેવેશ પટેલ કસૂરવાર છે એની સાથે સાથે જે પણ ટેન્ડર પ્રક્રિયાની અંદર જેનો રોલ છે, થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરીને પણ આપણે ભાવ નક્કી કરાવીએ છીએ. એની સાથે સાથે છેલ્લા તો સ્ટેન્ડિંગ કમિટીએ કામ મંજૂર કર્યું છે, તો દેવેશ પટેલે ભાવ નક્કી કર્યા હતી સ્ટેન્ડિંગ કમિટીની અંદર વચ્ચે સુધી જેટલા લોકો આજ બધા જ આના આરોપી છે, ભ્રષ્ટાચારના બધા જ ભાગીદાર છે, તો ખરેખર તમામ ઉપર એક્શન લેવી જોઈએ, ના કે કોઈ એક વ્યક્તિ ઉપર એક્શન લેવી જોઈએ.
બિલ બટાઈનું કામ.
તો ચેરમેન તો રાત્રે સામાન ચેક કરે છે.
ચેરમેનને એવું જોવા આવ્યા હતા કે ભાઈ સોનાની પેલી સિસોટી છે તો રિયલમાં છે કે નહીં, આટલી મોટી પ્રાઇસ છે, એટલે ચેરમેન સાહેબે ચેક કર્યું હશે કે હકીકત શું છે.